નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યાનું બ્રહ્મ સમાજ દ્વારા ડીસામાં ભવ્ય સ્વાગત કરાયું. ડીસાના જલારામ હોલ ખાતે રવિવારે સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના નવનિયુક્ત પ્રમુખ શશિકાંત પંડ્યાનું ભવ્ય સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસા સહિત સમગ્ર તાલુકામાંથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. બ્રહ્મ સમાજના વિવિધ ગોળ અને મંડળો દ્વારા શશિકાંત પંડ્યાનું મોમેન્ટો અને અન્ય ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શશિકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે બનાસકાંઠાના કોઈપણ યુવાનમાં ક્રિકેટની પ્રતિભા હશે તો તેને તેની જાતિ કે સમાજ જોયા વગર ચોક્કસ ન્યાય મળશે. તેમણે ઉમેર્યું હતું કે સરહદી વિસ્તારના ઘણા યુવાનોમાં અદ્ભુત પ્રતિભા છુપાયેલી છે અને તેઓને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે આગળ લાવવા માટે સતત પ્રયાસો કરવામાં આવશે. તેમણે સમસ્ત બ્રહ્મ સમાજનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં બનાસકાંઠા બ્રહ્મ સમાજના પ્રમુખ ભીમજીભાઈ પુરોહિત, પાલનપુર બ્રહ્મ સમાજના આગેવાન અરુણભાઈ જોશી, નવુભાઈ જોશી, જાણીતા વકીલ અશોકભાઈ જોશી, રમેશભાઈ જોશી, બ્રહ્માકુમારી સંસ્થાના બહેન તેમજ ડીસા અને તાલુકાના અન્ય બ્રહ્મ સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હરીશ ઠક્કર.
ઉદયની એમાં લઈ જઈને આ છસો કરોડનો પ્રોજેક્ટ આપણે મંજૂર કરાવ્યો, પણ દોઢસો કરોડ ડીસાના આવ્યા. આ ફ્લાયઓવર બ્રિજ, આ ત્રણસો સાડા ત્રણસો કરોડ હિન્દુસ્તાનનું સૌથી લાર્જેસ્ટ બ્રિજ છે, સૌથી લાંબામાં લાંબો સિંગલ પિલર ઉપર. આવા અનેક કામ આપણે કર્યા છે.